આદિવાસીએ જે સ્વતંત્રતા સંગ્રામમાં યોગદાન આપ્યું છે તે મારું ટોપિક છે.
બરાબર. તો સૌને જોહાર. તો દોસ્તાર, કહા કાંઈ બધા હાજા આવી ને? બધા હાજા જ રહ્યા. તો દોસ્તાર, આજ છે ને આમના વિસ્તારમાં ખરેખર એક સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી કજે ખબર કે આપણે આદિવાસી જે સંસ્કૃતિ હોજે, આદિવાસી જે પરંપરા હોજે, આદિવાસીઓના જે સંઘર્ષ કહાની હોજે, આના વધારેથી વધારે લોકો સુધી પ્રચાર કરો લાગે. આપણે તો ઘણા બધા ફ્રેન્ડ આમના. મા પાસે જુલી માહિતી હોજી મેં તે દે દી. પણ એક સોશિયલ મીડિયા માધ્યમથી તુમા બી એક વસ્તુ મેં આખું માંગે કે ખરેખર આપણે આદિવાસી વિશે જો વાત કરા તે માન માન કદાચ મેં તે 20થી 25% ખાલી જાણ, પણ 20થી 25% મેં જાણે ત્યારે મહાવિના કે ખરેખર આપણે આદિવાસી હોજા, ખરેખર આપણે ગૌરવ લેવા જેવી વાત હોજે. પણ એ બધા જ ના જાણે. મેં જ્યારે જાણ્યા ત્યારે મહાવિના કે કદાચ મેં 80થી 70% જાણે તો વિચાર કરા કુલા ખાંજા લાગે એમ. પણ એક માણા મોહવાયો ફ્રેન્ડ આય કુલિનભાઈ, અને મેં કોન્ટેક્ટ નંબર રોકી દીધા ને જે બેન આમને લાય એ બેનની મેં પરિચય તમે કરાવો. પહેલાં તો બેન તમારું નામ આપો ને જે સર તમે જે પ્રોજેક્ટ છે એના વિશે થોડી માહિતી આપો. થોડું નજીક લાવીને ચલો. તમારું નામ પહેલાં.
મારું નામ સિમરન કોઠારી છે. હું મૂળ રાજસ્થાનની છું અને રહેવાનું મારું વલસાડ છે.
બરાબર.
અને મને આ પ્રોજેક્ટ વર્ક યુનિવર્સિટી તરફથી આપ્યું છે, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તરફથી. અને મારું ટોપિક છે જે સાઉથ ગુજરાતના એસટી કેટેગરીએ આદિવાસીએ જે સ્વતંત્રતા સંગ્રામમાં યોગદાન આપ્યું છે તે મારું ટોપિક છે.
ત્યાર સુધી મેમ તમે કેટલા જાણકારી જે મળ્યું ને કોણ કોણ પરિચયમાં આવ્યો કે જેને તમે કદાચ એને તમે લઈ શકો?
એટલે એક તો આપણા ત્યાંના ઉત્તમભાઈ પટેલ સાહેબ આવ્યા, પછી ડેડિયાભાઈ આવ્યા, હા.
ડેડિયાભાઈ રોયણા. રોયણા ગામ.
રોયણા ગામના મને બીજા બી બે ત્રણ મળ્યા છે. આવી રીતે આવા અને ડાંગ વિસ્તારના બી મને ઘણું બધું માહિતી મળી છે. તો કાલે હું આવા ડાંગ બાજુ બી જવાની છું. ત્યાંના જે રાજાઓ છે, રાજા રજવાડાના, તો એ લોકોને બી મળવાના.
રાજા રજવાડા.
વ્યારા સોનગઢ બાજુના બી અમુક માહિતી મળી છે મને. પછી દાંડી છે, અમારા વલસાડના બાજુમાં ધરાસણા છે, બારડોલી સત્યાગ્રહ થઈ ગયું.
ધરાસણા છે. હા, બારડોલી.
આ બધી જે વેડછી ગામ છે, તો આ બધી જગ્યા ફરીને જેટલું માહિતી મને મળશે તે પ્રમાણે પછી હું એક આખી પુસ્તિકા લખવાની છું એના ઉપર.
વેડછી, વેડછી. પુસ્તિકાનો આગળ તમે કઈ વિચાર જેવો કર્યો કે કદાચ ભવિષ્યમાં કદાચ એ પુસ્તિકાનું નામ આવે તો કોઈ પણ જોઈ તો એને ખ્યાલ આવે કદાચ?
હા.
નામ.
તો એ જ હશે કે જે દક્ષિણ ગુજરાતના જે અનુસૂચિત જનજાતિ છે તે લોકોએ સ્વતંત્રતા સંગ્રામમાં શું યોગદાન આપ્યું છે, તો તે નામ પર જ આખું, તો બધા જ આદિવાસીઓને એમાં ઉલ્લેખ મળી જશે, જે હાલ પૂરતું અત્યારે નથી મળતું છે, દેસાઈ લોકનું વધારે થાય છે.
બરાબર. એક તમારો નંબર આપો એટલે પાછી બીજી માહિતી આપો. તમારો નંબર આપી દો પહેલા.
મારું
મિત્રો, આ નંબર છે ને મેં, કેમ કે લેડીઝને ઘણા ભાગે હું સોશિયલ મીડિયામાં નંબર મૂકતો નથી, પણ તમને એક માહિતી આપવા માંગુ કે આ વિશે કોઈ પણ વધારે માહિતી આપવાનો હોય તો પ્લીઝ મને સંપર્ક કરજો. આ બેનનો હું નંબર હું આપા, આપણે ચેનલના માધ્યમથી અંદર હું નહીં મૂકા બેનનો નંબર. આ નંબર મને પર્સનલ તમે ફોન કરજો. આ વિશે કોઈ પણ વધારે માહિતી આપવાનો હોય તો આ બેનનો હું તમને સંપર્ક કરી આપા. કેમ કે અન્ય વિસ્તારમાંથી આપણે વિસ્તારમાં એવું બધા ઘણા બધા છે કે ખરેખર બહુ યોગદાન આપેલું છે. આપણે તમારાથી બહુ ઓછું જાણીએ, પણ આ વિડીયો કદાચ આ સાથી મિત્રો સુધી પહોંચી જાય તો આપણે વિસ્તારમાં જે યોગદાન આપેલું છે એ યોગદાન અન્ય સાથી મિત્રોને પણ ખબર પડે. ખરેખર અમારા ઘેર આવ્યા, ખરેખર ખૂબ સારું લાગ્યું. એક સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો અમારી તો મુલાકાત થઈ છે, પણ મને ખરેખર સારું લાગ્યું કે એક આદિવાસીનું જે એક ઇન્સ્ટાગ્રામ કહો, ફેસબુક કહો, યુટ્યુબ કહો, એના માધ્યમથી ખાલી એક મેં તો ખાલી પ્રચાર કરતો છે કે આદિવાસીનું કેવું જીવન શ્રેણી છે, આદિવાસી કેવું રહેણી કહેણી, કેવું ખાવાનું, આ બધું આમ મને જેટલું ખબર છે એટલું પ્રચાર કરવાનો પ્રયત્ન કરું. આદિવાસી વિસ્તારમાં જે કંઈ રહેતા છે, એનો પ્રસંગો છે, એ ખાલી પ્રચાર કરવાનો પ્રયત્ન કરું. બેને વિડીયો જોયા અને બેનને એવું થયું કે ચાલો, આ ડુમલા ગામના એક જીતુભાઈ છે, એના વિશે થોડું વધારે માહિતી આપું. તો બેનને મારા પાસે જે કંઈ માહિતી છે હું તો આપી જ છે. તમે પણ આપવાનો હોય તો પ્લીઝ સંપર્ક કરજો. બીજું કોઈ માહિતી આપવાનો તમે આપી શકો, જાણકારી જોઈતી હોય તો.
નહીં, આ કોઈને જો ખબર હોય, કંઈ બી ખબર વસ્તુ તમારા ગામના આજુબાજુ કોઈને બીજાને ખબર હોય તો પછી તમને સંપર્ક કરે તો અમને બી માહિતી મળે.
ઓકે, તમારો નંબર કેમ નહીં મૂકે? લેડીઝને એકચ્યુઅલી મેં
નહીં, બરાબર છે. અને કરતા બી નહીં, પછી બહુ હેરાન થઈ જાઉં છું.
નહીં, એટલે મેં એકચ્યુઅલી એટલે કોઈ બી જગ્યાએ જામ લેડીઝ નંબર મૂકતા જ નથી.
એટલે પ્રોફેસર બી છું તો ઓલરેડી કોલેજનું કામ તો બહુ બધું હોય છે અને પાછું મેં પીએચડી બી કરું, આ પ્રોજેક્ટ વર્ક બી કરું, બે બે વસ્તુ ચાલે છે મારે.
ને સોશિયલ મીડિયામાં હજુ સુધી મેં હેલ્પના માધ્યમથી બી ઘણા કામ કરેલા છે, પણ મેં એમાં મૂકતો જ નથી.
નંબર નહીં, હા, તે તો બહુ હા, બસ, બસ.
કોઈના નહીં, કોઈના નહીં નંબર. કેમ કે મને એક લગભગ શરૂઆતમાં જ્યારે મેં સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો ને ત્યારે મને થોડીક તકલીફ પડી, એટલે પછી મને ખબર પડી ગઈ કે એકચ્યુઅલી બહેનોના નંબર, મિત્રો તમને પણ કેમ એવું હોય તો મેં જે રીતના તમને કીધું, મારો નંબર હું અંદર મૂકી દેવા, આ બેનનું કામ જરૂર હોય તો હું તમને આપી દેવા. એટલે તમે પણ કોઈ સોશિયલ મીડિયાના જે બી કોઈ સાથી મિત્રો ઉપયોગ કરતા હોય તો આ રીતના તમે કરો તો ઘણું સારું. બાકી તો ખબર નહીં તમે વધારે કંઈ જાણતા હોય તો, પણ બહેનોનો બને ત્યાં સુધી નંબર તમે અંદર કોઈ પણ પેલામાં હોય તો ના ઉપયોગ કરશો તો સારું. ખરેખર બેન અમારા ઘરે આવ્યા, ખૂબ સારું લાગ્યું. જોહાર, જય આદિવાસી.